વીરુ મહેરજી યુવા શક્તિ સંગઠન ગુજરાત અને સતી કુંવરબા નારી શક્તિ સંગઠન ગુજરાત દ્વારા સુરત Collector થકી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી અમરેલીના લુવારા ગામની ઘટનાને કચ્છના મુન્દ્રામાં ચારણ યુવકોની હત્યા મામલે ન્યાયિક તપાસ કરાવી ન્યાય અપાવવાની માંગ કરી હતી. સાથે અમરેલીના એસપી નિર્લિપ્ત રાય સામે પગલાં લેવાની પણ માંગ કરવામાં આવી છે. વીર મહેરુજી યુવા શક્તિ સંગઠન ગુજરાત અને સતી કુંવરબા નારી શક્તિ સંગઠન ગુજરાત દ્વારા સુરત Collector થકી મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અમરેલી સૌરાષ્ટ્રના લુવારા ગામમાં એસપી નિર્લિપ્ત રાયના આદેશથી અમરેલી જિલ્લા પોલીસ દ્વારા છવ્વીસમી જાન્યુઆરીના રોજ અશોકસિંહ બોરીચાના એન્કાઉન્ટરનું ષડયંત્ર રચાયું હતું અને ફાયરિંગ કરી ગિરફ્તારી પણ કરાઈ હતી. સાથે તેનો સરઘસ કાઢ્યો હતો, જે અંગેનો વિડીયો અશોકસિંહની બહેન દ્વારા બનાવાતા તેને વિરુદ્ધ પણ ગુનો નોંધી ગંભીર કલમો લગાડાઈ છે, જેનીથી સમગ્ર રાજપૂત સમાજમાં રોષ જોવા મળ્યો છે. અને તાત્કાલિક આ પરિવારને ન્યાય અપાવવાની માંગ સાથે મહિલા હેમુબેન સાથે સૌ સમરી નહીં પરંતુ બી સમરી ભરી તમામ ચાર્જોથી મુક્ત કરવામાં આવે, સાથે એસપી નિર્લિપ્ત રાય સામે પગલાં લઈ તાત્કાલિક સસ્પેન્ડ કરવા સાથે તેમની ટીમ સામે પગલાં લેવા માંગ કરવામાં આવી છે.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના લુવારા ગામ ખાતે ક્ષત્રિય સમાજના દીકરી બા હેમુબા ઉપર જ્યારે અમરેલી એસપી સાહેબ દ્વારા જે ખોટા કેસો કરી અને તમને જેલ હવાલા કરેલા છે, તેમના ન્યાય માટે થઈને આજે અમે અમારું સંગઠન વીર મેહુરજી યુવા શક્તિ સંગઠન દ્વારા અમે લોકો અહીંયા સુરત Collector સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે અમે એકત્રિત થયા છે.
શું માંગણી છે?
માંગણીમાં તો એવું છે કે જ્યારે પણ આવી રીતના કોઈ બનાવો બને છે ત્યારે એ લોકો ક્ષત્રિય સમાજ એકત્રિત થાય છે ન્યાય માટે અને બેનબાને ચોક્કસપણે ન્યાય મળે તેવી માંગણી છે અમારી. અને કચ્છના મુન્દ્રામાં જે ચારણ યુવાનો પર પોલીસ પ્રશાસન દ્વારા જે મારપીટના કારણે જે બે બંને યુવાનોની હત્યા થઈ છે તેના પરિવારને ન્યાય મળે તેવી પણ અમારી માંગણી છે.
સુરત Collectorને આવેદનપત્ર આપવા આવેલા વીર મહેરજી યુવા શક્તિ સંગઠન ગુજરાત અને સતી કુંવરબા નારી શક્તિ સંગઠન ગુજરાતના નેતાઓ દ્વારા તાત્કાલિક માંગણી સંતોષવાની માંગ કરી હતી. સાથે જો તેઓની માંગણી નહીં સંતોષાય તો આંદોલન કરવાની પણ ચીમકી આપી હતી. Azhar Qureshi, G twenty news.